टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વસ્તુ મારે એ પણ ફ્લેવર એડ કરવી છે કે capital માર્કેટના સ્ટોક આપણે હાઇલાઇટ કરવો છે. જ્યારે માર્કેટ માટે ઓવરઓલ તમે જો સેન્ટિમેન્ટ નેગેટિવ બની રહ્યા છે, ત્યારે આજે આપણને capital માર્કેટ સ્ટોક છે કે થોડુંક પોઝિટિવિટી બતાવી રહ્યા છે. એમસીએક્સ જુઓ, એન્જલ વન જોઈએ અને બીએસઈ પણ તમે જો સમાચાર આપણને ખરાબ હતા, નો ડાઉટ ગઈકાલે એક્શન જોવા મળી, પરંતુ ત્યાં પણ તમે જુઓ તો આપણને આજે અડધા ટકાની, નો ડાઉટ 1.5% સવારે સ્ટોક ઓપન થયો આપણે ત્યારે કમજોરી જોવા મળી, પરંતુ ત્યાં પણ તમે જો ન્યૂનતમ સ્તરથી ખરીદારી જોવા મળી. એટલે એક ઓવરઓલ આ જે ફ્લેવર છે એને એક વખત capital માર્કેટ સ્ટોક સાથે પણ આપણે સમજવું જોઈએ ભાવિક સર, કારણ કે ત્યાં તમે જો સેન્ટિમેન્ટ ખરાબ થઈ રહ્યા છે, પરંતુ સ્ટોકમાં ત્યાં ક્યાંક ને ક્યાંક સાઇન જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને સર, મારે બીએસઈની પણ વાત કરવી છે. હવે આજે વીકલીની જે એક્સપાયરી છે તેની મોટી અસર ત્યાં જ જોવાની છે. અને બીજું ટેકનિકલમાં પણ જોઈએ તો આપણને 2365ની નીચે જો આજે ક્લોઝ આવે તો આપણને વીકલી ચાર્ટમાં પણ ઇનસાઇડ બારનું બ્રેકડાઉન થતું જોવા મળી રહ્યું છે સર.
બીએસઈ સૌથી પહેલા આપણે ચલો બીએસઈ સ્ટોકની વાત કરીએ. જેમ તમે કીધું કે તમે પણ આજે સવારના સ્ટોકમાં રિકમેન્ડ કર્યું છે કે નેગેટિવ દેખાઈ રહ્યું છે. વેલ, ચાર્ટમાં પણ હું જોઈ રહ્યો છું કે 2412 થી 2570 આ એક રેન્જ હતો જેમાં ટ્રેડ કરી રહ્યો હતો છેલ્લા જુલાઈ, મિડ જુલાઈથી ઓગસ્ટ સુધી. અને હવે I think આ જે રેન્જ છે એ બ્રેકડાઉન થઈ રહ્યું છે. તો યસ, મને લાગી રહ્યું છે કે જો 2270ની નીચે જો ક્લોઝ આવે તો નેક્સ્ટ સીધો સપોર્ટ 2091 આવે છે અને એના પછી 1860 આવે છે. તો આ સ્ટોકમાં પણ હું બીએસઈમાં પણ હું થોડોક મને લાગી રહ્યો છે કે વીકનેસ હજી પણ કન્ટિન્યુ છે, બટ 2300ની નીચે ક્લોઝ આવે છે તો ડેફિનેટલી એક બ્રેકડાઉન થઈ શકે છે 2070ના ટાર્ગેટથી. તો મને પણ લાગી રહ્યો છે કે બીએસઈ I think એક નેગેટિવ સ્ટોક છે. અને જેમ તમે કીધું કે અત્યારના આપણે એન્જલ વન ને બીજી એમસીએક્સ ની વાત કરી રહ્યા છે, તો યસ, I think હાલ અત્યારના શું છે કે સ્ટોક એટલું રિએક્ટ એટલે નથી કરી રહ્યો, કારણ કે સેબીની જે છે અત્યારે વિચારણા છે, ઇમ્પ્લિમેન્ટેશન નથી. મે બી ઇમ્પ્લિમેન્ટેશન ના પણ થાય, બટ જો ઇમ્પ્લિમેન્ટેશન થશે તો આપણે ડેફિનેટલી આ બધા જે capital માર્કેટ્સના સ્ટોક છે એના ઉપર આપણે જોઈ શકીશું, ત્યારે ને ત્યારે જ ઇફેક્ટ જોઈ શકીશું, ત્યારે પ્રોબેબલી એક ગેપ ડાઉન થઈ શકે છે. અત્યારે market just is taking with a salt કે મે બી ઇમ્પ્લિમેન્ટેશન ના થાય એટલે રિએક્ટ નથી કરી રહ્યું.
ઓકે, સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ બની રહ્યું છે, નજર રાખીશું.